જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકડા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાઈવ હરાજી જોવાની છે. પહેલાં મિત્રો તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 16/12/2025 અને વાર છે મિત્રો આજે મંગળવાર. આજની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે 35,631, એટલે કે 35,500+ ચલાની મિત્રો આજની આવક છે. ને અત્યારે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજમાં લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અને સફેદ ડુંગળીની મિત્રો આવક છે ઓલી સાઈડમાં. બાકી લાઈવ હરાજી અત્યારે તમે જોવો, અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. આજના મિત્રો આપણે લાઈવ મિત્રો બજાર ભાવ આપણે જોવાનું છે કે કેવી રહી છે મિત્રો આજની લાલ ડુંગળીમાં લાઈવ બજાર. એટલે મિત્રો ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો આવી રીતે સાથ સહકાર મિત્રો આપતા રહેજો. બાકી ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો અત્યારે જોવો તમે, અત્યારે લાઈવ હરાજી અત્યારે આપણે થાય છે ને, જોઈએ મિત્રો લાગત કે કેવા રહી છે મિત્રો આજના બજાર ભાવ, નવી ડુંગળીના, જૂની ડુંગળીના કઈ રીતના મિત્રો બજાર ભાવ છે. તો એકડે એક મિત્રો તમને લાઈવ મિત્રો હરાજી બતાવી. વિડીયો મિત્રો તમે આખો જોજો ને જેમ બને મિત્રો સપોર્ટ કરજો ને આ લિંકને મિત્રો તમે બધે શેર કરજો અને આપણી ચેનલ મિત્રો જેમ બને એમ બધે વાયરલ થાય અને બધા ખેડૂત મિત્રોને ખબર પડે. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો અને ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો. અને આપણા ખેડૂત મિત્રોના ઘણા ખરાના મિત્રો આપણે ઇન્ટરવ્યૂ પણ લીધા છે. એ મિત્રો આપણે મારા ખેડૂતની વાત એ ચેનલમાં આવશે. ડિસ્ક્રિપ્શનમાં મિત્રો નીચે લિંક લાગેલી છે, એમાં મિત્રો તમે ફોલો સબસ્ક્રાઈબ કરી આવજો. બાકી ઇન્સ્ટાગ્રામમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો. બાકી ઘણા ખરા ખેડૂત મિત્રોને જો વિડીયો બનાવવાના હોય છે આપણે કહે છે, જેને મિત્રો વિડીયો બનાવે તો મને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો મેસેજ કરજો, એટલે આપણે મિત્રો ખેડૂત મિત્રોના પણ આપણે વિડીયો બનાવીશું અને એ મિત્રો આપણા વિડીયો આવશે મારા ખેડૂતની વાત. તો બે ચેનલને મિત્રો આપણી જ છે, ખેડૂતની જ છે, તો મિત્રો એમાં સાથ સહકાર સપોર્ટ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળી લાઈવ હરાજી.
છે કોરું 100 રૂપિયા 100 બોલો તો સારું છે, સારું લાલા. 100 રૂપિયા 100 બોલો, 100 રૂપિયા 1 2 2.5 વાર 100 બોલો 100 1 2 3 4 5 6 7 8 10 12 15 16 રૂપિયા 116 બોલો 117 18 19 20 22 24 25 26 25 રૂપિયા 125 3 વાર બારી 125. હા, 36 ચાલી.
125 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો
આ 9 નંબર.
મિત્રો, આ વકલ 144 રૂપિયામાં મિત્રો ગયો છે. તમે ક્વોલિટી મિત્રો જો, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 144 રૂપિયા.
હાલો મોટા ભાઈ, હાલો દેજો, હાલો દેજો બાપા. 38, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા ઉપર, એમાં કાંઈ ઘટે નહીં. 155 બોલો. 56, 57, 58, 60, 61, 62, 70 રૂપિયા 170, 70, 71, 72, 75, 78, 80, 82, 85, 90, 92, 95, 99, 95 રૂપિયા 95 3 વાર પીપી 195 ને.
ઉપર છે સુપર.
195 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
બાકી તો હોમાં
મિત્રો, આ નવી ડુંગળીના 222 રૂપિયા મિત્રો ભાવ છે. આપણે ખેડૂત મિત્રોને પૂછ્યું મિત્રો, કઈ ગામનો મિત્રો માલ છે અને કેટલી ઠેલીઓ લઈ, અભિપ્રાય મિત્રો લઈએ. કયું ગામ મોટભાઈ?
સાવરકુંડલા તાલુકાનું ભોકરવા ગામ.
કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
અમારે આ છે 45 થેલી.
45 ઠેલી. શું ભાવ આવ્યો?
222 રૂપિયા.
222 રૂપિયા.
એટલે 222 ભાવમાં અત્યારે તો પડતર ભાવે નથી થાય એમ કે નુકસાન એને લીધે આમાં સાથે મજૂરી નીકળે એમ નથી, પણ હવે ભાવ વધે તો કાંઈક ખેડૂતને લાભ રહે એમ.
શું કહેવા માંગો ભાવમાં?
અમે એવું કહેવા માંગીએ કે ઓછામાં ઓછા 250 થી 300ની રેન્જમાં તો સરેરાશ વેચાણ થવું જોઈએ માલ પ્રમાણે. અને આ 222ના ભાવમાં એટલે માલ એક નંબર હોય ને ભાવ થોડાક નીચા રહેશે એમ.
આ ડુંગળી તમે લેવા કેટલો ધારીને આવ્યા, કેટલો ભાવ થઈ જાય?
અમે 250 થી 300ની રેન્જની ઉપર તો ધારીને લાવ્યા હતા, પણ મૂળ ભાવ 222 જ આવેલો છે એમ.
કેટલા વીઘાની ડુંગળી હતી?
આમાં 6 વીઘાની ડુંગળી હતી, 45 થેલા મૂળ સારો માલ જ લાવેલા છે, બીજો નબળો માલ તો અમે બકરા ખવડાવી દીધા એમ.
6 વીઘાની ખવડાવી દીધા.
એટલે હવે કંઈક જો સુધારો થાય તો વાટ સારી રહે એમ.
મિત્રો, તમે ક્વોલિટી જો, આ ડુંગળીના મિત્રો 222 રૂપિયા મિત્રો ભાવ છે. બાકી તમે મિત્રો ખેડૂત મિત્રો હું મિત્રો બોલ્યા તમે જોયું છે, કોમેન્ટ મિત્રો કરવામાં મિત્રો હું મિત્રો આમાં તમારી રાય છે. બાકી જોઈએ મિત્રો જે આગળ આગળ હરાજીમાં કેવા ભાવ છે અને પૂછ્યું મિત્રો અલગ અલગ ખેડૂતને કે હું મિત્રો એની રાય છે.
45 ના 145 મૂકું. 51 રૂપિયા 151 બોલવું ભાઈ કોઈને. 151, 151 રૂપિયા 1 2 52 53 55 56 60 61 72 65 68 69 72 69 રૂપિયા 169 બોલવું ભાઈ. 70 70 71 75 78 80 82 85 86 90 92 95 99 200 2 4 6 8 10 12 12 રૂપિયા 212 13 14 15 16 18 20 21 22 22 રૂપિયા 222 ત્રણ વાર જીતેન્દ્ર. હાલો ભાઈ આગળ રહેજો.
222 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો APMC mahuva. રોજ મિત્રો આ હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણા ખેડૂત મિત્રોની જ મિત્રો ચેનલ છે.
16 16 રૂપિયા 17 18 19 18 રૂપિયા 118 ત્રણ વાર ઇન્ડિયન. હાલો આગળ
118 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. મિત્રો, આ ડુંગળીના 165 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોવો, નવી ડુંગળી છે મિત્રો APMC mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે 165 રૂપિયા.
23 23 રૂપિયા 123 ત્રણ વાર જય શ્રી રામ. 123.
123 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો.
વેલાભાઈ ભાઈ 110 રૂપિયા 10 બોલવું ભાઈ કોઈને. 110 110 રૂપિયા 1 2 2.5 વાર 110 ભાઈ કોઈને બોલો. 110 110 રૂપિયા 110 રૂપિયા ત્રિપુરા. હાલો આગળ લે.
110 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. નવી ડુંગળી 110 રૂપિયા ભાવ છે.
રૂપિયા 138 બોલો, 138 38 રૂપિયા 39, 39, 40, 41, 42, 42 રૂપિયા 142 બોલવું ભાઈ કોઈને 142.
પેલા ઉભો રહેજો. હાલો હારું છે ભાઈ, હાલો ભાઈ હારું છે ભાઈ, હાલો ઉપર છે, હાલો. 142 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, 20 કિલોનો ભાવ 142 રૂપિયા.
બોલવું ભાઈ કોઈને 30 30 રૂપિયા 130 બોલવું ભાઈ કોઈને 101 31, 31 રૂપિયા 32, 33, 34, 34 રૂપિયા 134 બોલો, 134.
137 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
બોલવું ભાઈ કોઈને 111, 11 રૂપિયા 11 બોલું, 12, 12 રૂપિયા 112 ભાઈ કોઈને 113, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 118, 19, 19 રૂપિયા 119 બોલવું ભાઈ કોઈને 119, 19 રૂપિયા ત્રણ વાર.
હાલો ભાઈ ઉપર 25. લાલભાઈ, એક મિનિટ, એક મિનિટ.
મિત્રો આ ડુંગળીને 119 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
લાલા 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 54, 55, 55 રૂપિયા 255 બોલો,
હાલો મનુભાઈ, સારું છે હો, સુપર માલ. લાવો ભાઈ, એક પાછળથી લાવો. ફૂકો માલ છે ભાઈ.
255 બોલવું ભાઈ, 56, 56 રૂપિયા 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 268 બોલવું ભાઈ કોઈને 68.
પાયક સારું છે ભાઈ.
ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા. હાલો આ કેટલી?
268.
268 રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC 20 કિલોનો મિત્રો ભાવ છે 268 રૂપિયા.
15, 17 રૂપિયા 218, 19, 20, 21, 22, 25, 28, 30, 30 રૂપિયા ત્રણ વાર રહીમ.
કોરો માલ છે.
હાલો આ કેટલી?
230 રહીમ.
કેટલી હતી?
આ 14 14. હાલો.
230 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમને ક્વોલિટી મિત્રો બતાવો. આ રીતનો મિત્રો કંઈક માલ છે.
મિત્રો 230 રૂપિયા ભાવ આવ્યો છે નવી ડુંગળી.
230 રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
તમારા દિલીપભાઈ આવી 20 થેલી હતી.
100 રૂપિયા
હાચા હાચા 100 રૂપિયા લઈ લો. એક એક
101, 1 રૂપિયો 102, 4, 4, 10, 12, 12 રૂપિયા 112 બોલવું, 13, 13 રૂપિયા 114, 15, 16, 17, 18, 18 રૂપિયા 119, 19, 19, 20, 21, 22, 22 રૂપિયા 123, 24, 25, 25 રૂપિયા ત્રણ વાર ગૌતમ.
કોરો માલ છે. હાલો ભાઈ, સારું છે લાલભાઈ.
125 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, 125 રૂપિયા મિત્રો ભાવ છે.
1, 2, 1, 2, 4, 6, 10, 12, 12 રૂપિયા 112 બોલો, 112, 112 રૂપિયા
112 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 112 રૂપિયા.
હાલો ભાઈ સજુભાઈ 11, 11 રૂપિયા 111 બોલવું ભાઈ કોઈને 111, 111 રૂપિયા 1, 2, 2.5 વાર એ 12, 12 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 129 બોલો, 29, 30, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા 144.
ઉભા રહેજો. સારું છે.
144.
144 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમને બતાવું, 20 કિલોનો મિત્રો ભાવ છે 144 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો.
155, 60, 65, 70, 85, 80 રૂપિયા 180 બોલો ભાઈ. 81, 82, 83, 85, 86, 90, 92, 95, 99, 202, 5, 200 રૂપિયા 200 બોલો 201, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 8 રૂપિયા 208 બોલવું ભાઈ કોઈલા 208, 8 રૂપિયા.
સારું છે ભાઈ. હાલો, સારું કલર નું જોવો. સારું છે ભાઈ, સારું છે. હાલો ની ભાઈ.
208 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, 208 રૂપિયા. મિત્રો અત્યારે આપણે APMC મહુવામાં આવ્યા ને અત્યારે લાઈવ અત્યારે મિત્રો આપણે હરાજી અત્યારે તમે જો અત્યારે અહીંયા થાય છે મિત્રો. તમે પબ્લિક જો, આ બધા મિત્રો આપણે ખેડૂત મિત્રો અને બધા વેપારી મિત્રો બધા ભાઈ છે. લાઈવ મિત્રો હરાજી મિત્રો હજી મિત્રો આપણે જોયું. બાકી અત્યારે આજની મિત્રો આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજની આવક છે મિત્રો. તમે જો મિત્રો લાલ ડુંગળીમાં લાઈવ મિત્રો હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એને બોલાવતા હોય 131 રૂપિયા 31 બોલવું ભાઈ. 32, 35, 36, 40, 42, 50, 52, 54, 55, 55 રૂપિયા 156, 56 રૂપિયા 156 બોલો. 57, 58, 59, 60, 59 રૂપિયા 60, 160 રૂપિયા 60, 62, 60 રૂપિયા
લાવો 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 જલ્દી. એક થોડું, એક મિનિટ ઉભા રહેજો સાહેબ. સારું છે,
61, 62, 63, 65, 68, 70, 72, 72 રૂપિયા એક હાલો.
સારું છે ભાઈ. હાલો, એ મૂકો ભાઈ, મૂકી દો અહીંયા.
172 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
15, 16, 115 બોલવું ભાઈ કોઈના 15.
અશોકભાઈ ઉભા રહો એક મિનિટ. સારું છે ભાઈ.
116 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, 116 રૂપિયા.
હાલો, એકતાલીસ થેલી સુપર છે.
32, 35, 40, 42, 42 રૂપિયા 243, 43, 44, 44 રૂપિયા 244 બોલો.
માલ છે હો, ઉપર માલ છે.
45, 46, 47, 48, 49, 52, 54, 55, 55 રૂપિયા 255.
બીજું ભાઈ
એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. માલમાં કદે લઈ લે.
56, 56 રૂપિયા 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા
સારું છે.
મહારાજાના
266 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
213, 14, 51, 52, 252 રૂપિયા 52 બોલો.
51, 51.
60, 61, 61 રૂપિયા 262, 65, 70, 72, 75, 75 રૂપિયા 275 ભાઈ તમે 76, 78, 80, 82, 85, 86, 90, 90 રૂપિયા 290 બોલો.
ઓલી કેટલી હતી? એક થેલી લાવો એક.
90, 90 ત્રણ વાર જીતેન્દ્ર.
ઓલી કેટલી હતી?
290 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો, 290 રૂપિયા ભાવ છે APMC Mahuva.
Phone કરો.
175 રાખો ડિમાન્ડ.
40 થેલી ભાઈ લખજો.
125 રૂપિયા 25, 26, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 60 રૂપિયા 160 બોલો.
સારું છે ભાઈ, સાઈડ વાળું છે.
160, 61, 62, 65, 70, 72, 75, 75 રૂપિયા
સારું છે ભાઈ, એક હરખી સાહેબ જો સાહેબ.
76, 76, 76 રૂપિયા, 176 બોલો.
સાહેબ છે ભાઈ.
78, 79, 80, 82, 82, 83, 85, 86, 86 રૂપિયા.
સારું છે, એક હરખું નીકળશે વીણા.
186 બોલો ભાઈ, 186.
હલ્લે ભાઈ હલ્લે, સારું છે.
અલી રજામાં યો ભાઈ, 186.
186 રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોવો.
હાલો મોટા ભાઈ, આમ ડુંગળી છે પણ ખોટા યાર. હવે એક તો રાત આખી પાક.
ચોત્રીસ ના 100 રૂપિયા, 100 બોલવું ભાઈ, પડ્યા 100, 100 રૂપિયા, એક બે અઢી વાર, 100, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, 7 રૂપિયા, 107 બોલો, 7, 8, 8
એ ભાઈ ગુલટા વાળા સુપર
સારું છે ગુલટા.
રૂપિયા, 108, 108 બોલો, 9, 9 રૂપિયા, 109, ત્રણ વાર ગંગા.
109 રૂપિયા મિત્રો ભાવ છે.
કેટલી થેલી ભાઈ?
બોલો, 125, 26, 26, 27, 28, 29, 32, 35, 35 રૂપિયા, 135 બોલો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
137 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 137 રૂપિયા.
10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 15, 15, 115 બોલો, 115, 15 રૂપિયા. ત્રણ વાર જેવો છે. હાલો આગળ.
115 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો, 20 કિલોનો ભાવ છે APMC Mahuva 115 રૂપિયા.
આવી થેલી.
આના 100 રૂપિયા, 100 બોલવું ભાઈ, બોલ્યા 100, 100 રૂપિયા, એક બે અઢી વાર, 100 રૂપિયા ભાઈ કોઈને બોલવું?
24 થેલી મેકજો સાહેબ. ઉભા રહેજો સાહેબ. એ ભાઈ સારું છે ભાઈ.
એક રૂપિયો, 101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 113 બોલો.
સારું છે હો, સુપર છે. ઉભા રહેજો, ઉભા રહેજો,
14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા, 119.
ઉભા રહેજો સાહેબ. સારું છે, સારું છે ભાઈ, સારું જ છે.
100 રૂપિયા, 100 બોલવું ભાઈ, બોલ્યા 100, 100 રૂપિયા, એક બે અઢી વાર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 110, ત્રણ વાર ગંગા.
બીજી લાવો, ઉભા રહ્યો. આ મેકજો સાહેબ, 40 થેલી.
110 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો, 110 રૂપિયા.
15, 20, 22, 23, 24, 28, 30, 30 રૂપિયા, 130 બોલો, 130, 130 રૂપિયા.
હાલો સુધીરભાઈ, માલ છે ભાઈ. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ.
31, 32, 32 રૂપિયા, 132, ત્રણ વાર.
132 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો.